નમસ્તે બાલ દોસ્તો, कक्षा-४ વિષય હિન્દી પાઠ 2 બઢ્તે કદમ આજે આપણે એમાં અભ્યાસ કરીશું. પાઠ 2 બઢ્તે કદમ. તો આજે આપણે એમાં આગળ જોઈએ તો અહીંયા આપણને હિન્દી વર્ણમાલા, તો હિન્દી વર્ણમાલા એટલે કે સ્વર અને વ્યંજન. તો આપણે આગળના ભાગમાં પણ જોયું કે સ્વર એટલે અ, આ, ઈ એવી રીતે, અને વ્યંજન એટલે કે ક, ખ, ગ, ઘ થી જ્ઞ સુધી. આને હિન્દી વર્ણમાં સ્વર અને વ્યંજન કહેવામાં આવે છે, તે તો તમે જાણો જ છો. હવે આપણે આગળ જોઈએ તો અભ્યાસ નંબર 1. અહીંયા આપણને હિન્દી વર્ણમાલા में देखकर ગુજરાતી વર્ણો સે ભિન્નતા વાલે હિન્દી વર્ણ ઢૂંઢ કર લીખીએ. શું કહે છે કે હિન્દી વર્ણમાલા એટલે કે ઉપર જે આપેલ છે હિન્દી વર્ણમાલા, એમાંથી જોઈને ગુજરાતી વર્ણમાંથી ભિન્નતા એટલે કે જુદા હિન્દી વર્ણ ઢૂંઢ કર એટલે કે જોઈને શોધીને નીચે લખવાના છે. જેસે એટલે કે જેવી રીતે જ ગુજરાતીમાં આપેલો છે એવી રીતે હિન્દીમાં લખવાનો છે. તો અહીંયા આપેલા જ છે અ, તો એની સામે હિન્દીમાં અ, પછી છે ઈ, તો એની સામે હિન્દીમાં ઈ, ત્યાર પછી છે ઈ, તો એની સામે ઈ આપેલો છે, ત્યાર પછી છે ઉ, તો એની સામે ઉ હિન્દીમાં લખેલો છે, ત્યાર પછી છે ઉ, તો એની સામે હિન્દીમાં ઉ લખેલો છે, એના પછી છે એ, તો એની સામે એનકનો એ એવી રીતે લખેલું છે. ત્યાર પછી છે ક, તો એની સામે ક લખેલો છે, ખની સામે ખ, ચની સામે ચ, ઝની સામે ઝ, ટની સામે ટ, ઠની સામે ઠ, ઢની સામે ઢ, હણની સામે હણ, દની સામે દ, ફની સામે ફ, બની સામે બ અને ભનની સામે ભ. આવી રીતે ગુજરાતીની સામે હિન્દી શબ્દ એટલે કે વર્ણ લખવાના છે, તે આપણે જોયું. હવે ત્યાર પછી આગળ જોઈએ. અભ્યાસ નંબર 2, યહ ઓર વહ. તો અહીંયા શું કીધું છે કે યહ અને વહ, કે નજદીક કે વ્યક્તિ યા વસ્તુ કે લીએ યહ और दूर के વ્યક્તિ યા વસ્તુ કે લીએ વહ કા ઉપયોગ કિયા જાતા હૈ. એટલે કે નજીકની વસ્તુ અથવા વ્યક્તિ તેના માટે યહ અને દૂરની વ્યક્તિ અથવા વસ્તુની માટે વહનો ઉપયોગ કરવામાં આવે છે. તો અહીંયા પેલું ચિત્ર છે પતંગ, તો કે યહ પતંગ હે, તો આ પતંગ છે. એની સામે વહમાં તો કે વહ પતંગ હે, તો તે પતંગ છે.
ત્યાર પછી છે યહ પુસ્તક હે, તો આ પુસ્તક છે. વહ પુસ્તક હે, તો તે પુસ્તક છે અથવા પેલું પુસ્તક છે, એવી રીતે પણ લખી શકાય. ત્યાર પછી છે યહ ઘોડા હે, તો આ ઘોડો છે. ત્યાર પછી સામે તો કે વહ ઘોડા હે, તો કે તે ઘોડો છે અથવા પેલો ઘોડો છે. તો આપણે અભ્યાસ નંબર 2માં યહ અને વહ વિશે જોયું. ત્યાર પછી અભ્યાસ નંબર 3, યહ હે યે હે. શું આપેલું છે? યહ હે અને યે હે, તો કે આ છે અને આ છે, એટલે એક વચન અને બહુવચન ત્યાં આપણને આપેલું છે. હવે ત્યાં પણ આપણે નજદીકની એટલે કે નજીકની એક વસ્તુ અથવા પ્રાણી એના માટે યહ અને એકથી અધિક એટલે કે એકથી વધારે વસ્તુ અથવા પ્રાણી માટે યેનો ઉપયોગ થાય છે. એટલે કે અહીંયા એક વચન અને બહુવચનની વાત કરવામાં આવેલી છે. તો જોઈએ, યહ લડકા હે, તો આ છોકરો છે. સામે છે યે લડકે હે, તો આ છોકરાઓ છે. ત્યાર પછી યહ હાથી હે, આ હાથી છે. સામે છે યે હાથી હે, એટલે કે અહીંયા એક કરતાં વધારે છે એટલે બહુવચન થઈ જાય, તો આ હાથીઓ છે એવી રીતે લખાય. ત્યાર પછી છે યહ લડકી હે, તો આ છોકરી છે. સામે શું આપેલું છે? તો કે યે લડકિયા હે, તો ત્યાં એકથી વધારે છોકરીઓ છે, તો ત્યાં લખીશું આ છોકરીઓ છે. ત્યાર પછી યહ માલા હે, તો અહીંયા એક જ માળાની વાત કરવામાં, તો આ માળા છે અને સામે એકથી વધારે છે એટલે યે માલાએ હે, તો આ માળાઓ છે. તો આવી રીતે આપણે અભ્યાસ 3માં યહ હે અને યે હે એટલે કે એક વચન અને બહુવચનની વાત કરી. હવે આપણે આગળ જોઈએ. યહ પુસ્તક હે, તો આ પુસ્તક હે. યે પુસ્તકે હે, તો આ પુસ્તકો છે. ત્યાર પછી છે અભ્યાસ નંબર 4, વહ હે વે હે. શું આપેલું છે? તો કે વહ હે અને વે હે. તો એમાં પણ આપણે આગળ જોયું તેવી જ રીતે યહ હે અને વહ વે હે એવી રીતે જોયું હતું. એમાં પણ આજે આપણે અહીંયા જોવાનું છે કે વહ હે એટલે કે એક વચન અને વે હે એટલે કે બહુવચન. તો એમાં પણ શું કીધું છે કે દૂરની એક વસ્તુ અથવા પ્રાણી માટે વહ અને દૂરની એક વસ્તુ અને પ્રાણી માટે વહનો ઉપયોગ થાય છે અને એકથી વધારે વસ્તુ અને પ્રાણી માટે વેનો ઉપયોગ થાય છે. તો એમાં પણ આપણે એક વચન અને બહુવચન જ લખવાના છે. જોઈએ કે વહ ચૂહા હે, તે ઉંદર છે. તેની સામે એકથી વધારે એટલે કે વે ચૂહે હે, તો કે તે ઉંદરો છે. આવી રીતે આપણે ગુજરાતીમાં પણ લખી શકીએ. વહ માલી હે, તો અહીંયા એક માળીની વાત કરવામાં આવે કે તે માળી છે, તો સામે એકથી વધારે માળી કે વે માલી હે, તો વે એટલે કે તે માળીઓ છે. ત્યાર પછી કે વહ તિતલી હે, તો અહીંયા એક જ પતંગિયાની વાત કરવાની એટલે કે તે પતંગિયું છે. પછી સામે શું કીધું? તો કે વે તિતલિયા હે, એટલે કે એકથી વધારે છે, એટલે કે તે પતંગિયાઓ છે. ત્યાર પછી છે કે વહ ખુરશી હે, તો અહીંયા એક ખુરશીની વાત કરી એટલે કે તે ખુરશી છે. ત્યાર પછી છે વે કુર્સિયા હે, તો તે ખુરશીઓ છે. ત્યાર પછી છે વહ બકરી હે, આ એટલે કે તે બકરી છે. અને સામે આપેલું છે કે વે બકરિયા હે, તો કે તે બકરીઓ છે. તો અહીંયા આપણે યહ અને યે અને વહ અને વે વિશે જોયું, એટલે કે એક વચન અને બહુવચન વિશે જોયું. ત્યાર પછી છે અભ્યાસ નંબર 5, યહ ઈસ, વહ ઉસ, યે ઇન અને વે એટલે ઉન. હવે આપણે અહીંયા એના શબ્દ એટલે કે વાક્ય આપેલા છે તે આપણે જોઈએ. પેલું ચિત્રમાં આપેલું છે કે યહ અરવિંદ હે, કે આ અરવિંદ છે. ઇસકે પાસ કિતાબ હે, ઇસકે એટલે કે તેની પાસે પુસ્તક છે. આવી રીતે આપણે હિન્દીમાં ભાષાંતર પણ કરી શકીએ. ત્યાર પછી યે તિતલિયા હે, તો કે યે એટલે કે તે પતંગિયાઓ છે. ઇનકે પંખ રંગબેરંગી હે, એટલે કે તેના પંખ એટલે પાંખો રંગબેરંગી છે, તેના પાંખો રંગબેરંગી છે. વહ કૌવા હે, તે કાગડો છે. ઉસકા રંગ કાલા હે, એટલે કે તેનો રંગ કાળો છે. આવી રીતે આપણે હિન્દીમાં પણ અને ગુજરાતીમાં પણ લખી શકીએ. ત્યાર પછી વે દો પેડ હે, તે બે વૃક્ષ છે. ઉન પર બગુલે બેઠે હે, એટલે કે તેના ઉપર એટલે કે વૃક્ષની ઉપર બગલાઓ બેઠા છે. આવી રીતે આપણે એનું ગુજરાતીમાં અને હિન્દીમાં ભાષાંતર કર્યું.
ત્યાર પછી અભ્યાસ નંબર 6, મેં, હમ, તુમ અને આપ. હવે એના વિશે આપણે વાત કરવાની છે. ચિત્ર જોઈ અને પછી આપેલું છે સામે એ આપણે વાક્ય જોઈએ. મેં તુષાર હું, હું તુષાર છું. મેં વિદ્યાર્થી હું, તો કે હું વિદ્યાર્થી છું. મેં સ્કૂલ જાતા હું, હું સ્કૂલ જાઉં છું. આવી રીતે આપણે હિન્દી અને ગુજરાતીમાં ભાષાંતર કરી શકાય. ત્યાર પછી છે મેં દીપાલી હું, હું દીપાલી છું. મેં વિદ્યાર્થીની હું, હું વિદ્યાર્થીની છું. મેં સ્કૂલ જાતી હું, એટલે કે હું સ્કૂલ જાઉં છું. ત્યાર પછી હમ લડકે હે, અમે છોકરાઓ છીએ. હમ પઢતે હે, અમે ભણીએ છીએ. તો આવી રીતે હિન્દી અને ગુજરાતીમાં ભાષાંતર પણ જોયું. ત્યાર પછી હમ લડકિયા હે, તો કે અમે છોકરીઓ છીએ. હમ પઢતી હે, તો અમે ભણીએ છીએ. ત્યાર પછી તુમ વિદ્યાર્થી હો, તું એટલે કે તું વિદ્યાર્થી છો. તુમ ચોથી કક્ષા મેં પઢતે હો, તું ચોથા ધોરણમાં ભણે છે. આવી રીતે આપણે લખી શકીએ. ત્યાર પછી તુમ વિદ્યાર્થીની હો, તું વિદ્યાર્થીની છો. તુમ ચોથી કક્ષા મેં પઢતી હો, તું ચોથા ધોરણમાં ભણે છે. આવી રીતે આપણે અહીંયા લખી શકાય. ત્યાર પછી છે આપ કિસાન હે, તમે, આપ એટલે તમે ખેડૂત છો. આપ ખેતી કરતે હે, તમે ખેતી કરો છો. ત્યાર પછી આપ ડોક્ટર હે, તમે ડોક્ટર છો. આપ ઇસ્પતાલ જાતે હે, એટલે કે છે તમે હોસ્પિટલ જાઓ છો. હવે ત્યાર પછી આપણે અભ્યાસ નંબર 7માં જોઈએ. મેં, કે અંદર, કે ઉપર, કે નીચે, કે પાસ, એવી રીતે આપણે નીચે વાક્ય જોવાના છે અને હિન્દી અને ગુજરાતીમાં પણ જોઈએ. જો અહીંયા ચિત્ર આપેલું છે અને એની સામે વાક્ય આપેલા છે, તેનું હિન્દી અને ગુજરાતી આપણે કરીએ. યે મછલિયા હે, તો કે આ માછલીઓ છે. મછલિયા પાણી મેં હે, માછલીઓ પાણીની અંદર છે. મછલિયા ઝાર કે અંદર હે, એટલે માછલીઓ બરણીની અંદર છે. તો અહીંયા આપણે એનું આખું ચિત્ર આપેલું છે, એનું હિન્દી અને ગુજરાતી કર્યું કે આ માછલીઓ છે, માછલીઓ પાણીમાં છે ને માછલીઓ ઝાર એટલે કે બરણીની અંદર છે.
ત્યાર પછી વહ કિતાબ હે, તે પુસ્તક છે. કિતાબ મેજ પર હે, કે પુસ્તક છે એ મેજ એટલે કે ટેબલ ઉપર છે. કિતાબ મેજ કે ઉપર હે, પુસ્તક ક્યાં છે? તો કે પુસ્તક ટેબલ ઉપર, ટેબલની ઉપર છે. વહ કિતાબ હે, તે પુસ્તક છે. કિતાબ મેજ પર હે, કે પુસ્તક ટેબલ ઉપર છે. કિતાબ મેજ કે ઉપર હે, પુસ્તક ટેબલની ઉપર છે. ત્યાર પછી યહ ગાય હે, આ ગાય છે. ગાય પેડ કે નીચે હે, ગાય વૃક્ષની નીચે છે. ગાય ઘાસ ખા રહી હે, ગાય ઘાસ ખાઈ રહી છે. હવે આવી રીતે ચિત્રનું આપણે ગુજરાતીમાં અને હિન્દીમાં ભાષાંતર જોયું. હવે ત્યાર પછીનું ચિત્ર, વહ પાઠશાલા હે, તે પાઠશાલા એટલે કે તે પાઠશાલા છે. પાઠશાલા કે પાસ પેડ હે, એટલે કે નિશાળની પાસે વૃક્ષ છે. પેડ કે નીચે બચ્ચે ખેલ રહે હે, વૃક્ષની નીચે બાળકો રમી રહ્યા છે. હવે ત્યાર પછી અભ્યાસ 8. મેરા એટલે કે મારું, તુમ્હારા એટલે કે તમારું, ઉસકા એટલે તેનું. હવે આવી રીતે આપણે એના વાક્ય બનાવવાના છે ચિત્ર જોઈને. પેલું ચિત્ર, યહ કિતાબ હે, આ પુસ્તક છે. યહ મેરી કિતાબ હે, આ મારું પુસ્તક છે અથવા આ મારી ચોપડી છે. ત્યાર પછીનું, વહ કલમ હે, તે કલમ છે. વહ અનિલ કી કલમ હે, તે અનિલની કલમ એટલે કે પેન છે. કલમ ઉસકી જેબ મેં હે, પેન તેના ખીચામાં છે. ત્યાર પછી યહ થેલા હે, આ થેલો છે. યહ નવીન કા થેલા હે, આ નવીનનો થેલો છે. યહ ઉસકા થેલા હે, આ તેનો થેલો છે. તો અહીંયા મેરા, તુમ્હારા અને ઉસકાનું વાક્યનું આપણે હિન્દી અને ગુજરાતીમાં ભાષાંતર કર્યું. હવે ત્યાર પછી વહ કોપી હે, તો કે તે પુસ્તક છે. વહ આશા કી કાપી હે, તે આશાનું પુસ્તક છે. યહ કંપાસ હે, આ કંપાસ છે. યહ તુમ્હારા કંપાસ હે, આ તમારો એટલે કે આ તારો કંપાસ છે. તુમ્હારા એટલે કે તારો, આ તારો કંપાસ છે.
હવે ત્યાર પછી આપણે અભ્યાસ નંબર 9 જોશું. તો એમાં ક્યાં, કહાં, કબ, કોણ ઓર કિતને એવી રીતે અહીંયા આપણે વાક્ય બનાવવાના અને પ્રશ્ન પૂછવાના છે. નીચે શિક્ષક ચિત્ર કે આધાર પર પ્રશ્ન પૂછેંગે, છાત્ર ઉત્તર દેંગે. અહીંયા ચિત્ર આપેલું છે, તો અહીંયા તમારે ચિત્ર જોઈને પછી એના પ્રશ્નના જવાબ આપવાના છે. જૈસે એટલે કે જેવી રીતે, યહ ક્યા હે, યહ ગાય હે, એવી રીતે તમારે પ્રશ્નના જવાબ આપવાના. ચાલો આપણે જોઈએ. અહીંયા પ્રશ્ન આપેલા છે. તો પહેલો પ્રશ્ન, બંદર કहाँ હે? બંદર પેડ પર હે. બંદર કहाँ है? तो के बंदर पेड़ पर है। गाय कहाँ है? गाय पेड़ के पास है। ત્રીજો પ્રશ્ન, मोर कब नाचता है? तो के बारिश आती है तब मोर नाचता है। बंदर क्या कर रहे हैं? तो के बंदर पेड़ पर खेल रहे हैं। पांचवा प्रश्न, पेड़ के ऊपर कितने बंदर हैं? पेड़ के ऊपर 2 बंदर हैं। ત્યાર પછીનો પ્રશ્ન, बंदर आपस में क्या बातें कर रहे हैं? तो बंदर आपस में बातें कर रहे हैं कि हम एक पेड़ से दूसरे पेड़ पर कूदेंगे। लड़की गाय से क्या बातें कर रही होगी? तो लड़की कहती है गाय से कि हम खेलने जाएंगे, वह बातें कर रही होगी। ત્યાર પછીનો પ્રશ્ન આઠમો છે, गाय के पास कौन है? वह क्या कर रही है? गाय के पास लड़की खड़ी है, वह गाय से बातें कर रही है। तो बाल दोस्तों, आज हमने पाठ 2 के बारे में जाना। अगले वीडियो में हम पाठ 3 पढ़ेंगे। तब तक के लिए जय हिंद, जय भारत।